હળવદમાં તહેવારો બાદ કોરોનાનો બ્લાસ્ટ થયો છે, જેમાં દેવીપુરમાં તંત્રની બેદરકારીના પગલે 35 જેટલા એક્ટિવ કેસ હોવાનું સરપંચ દ્વારા જણાવાયું છે. જેમાં સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, હળવદ, મોરબી સહિત અલગ અલગ વિસ્તારમાં સારવાર હેઠળ છે અને તંત્ર દ્વારા યોગ્ય ટેસ્ટ તેમજ કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવતા કોરોના બ્લાસ્ટ થયો હોવાનો આક્ષેપ કર્યો હતો. હળવદના દેવીપુરમાં કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે, જેમાં ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, હળવદ, મોરબી સહિત અલગ અલગ જગ્યાઓ પર ખાનગી હોસ્પિટલમાં કોરોનાની સારવાર હેઠળ 35થી વધુ લોકો હોવાનું સરપંચ ઘનશ્યામ સોનાગરાએ જણાવ્યું હતું. તો સાથે આરોગ્ય વિભાગ દ્વારા જે ટેસ્ટ કરવા તેમજ જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં તંત્ર વામડું પુરવાર થયું છે, જેના કારણે માત્ર 1000ની વસ્તી ધરાવતા ગામમાં કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે. હાલમાં લગ્નની સિઝનમાં લોકો ટોળે વળી રહ્યા છે અને સોશિયલ ડિસ્ટન્સ કે માસ્ક વગર મોટાભાગના વિસ્તારોમાં લોકો જોવા મળી રહ્યા છે, જેના કારણે કોરોનાએ નાનકડા ગામમાં પણ હાહાકાર મચાવી દીધો છે. તો બીજી બાજુ ગામમાં પણ કામ સિવાય લોકોએ બહાર જવાનું ટાળ્યું છે અને સ્વેચ્છાએ લોકડાઉન જેવી પરિસ્થિતિ છે.
સરપંચ છું અને મારું નામ ઘનશ્યામભાઈ ધનજીભાઈ સોનગરા. એટલે અમારામાં કોરોના કેસ બહુ 35થી 40 કેસ તો હાલમાં ગણાય જ છે. અને હળવદ સારવાર લે છે, કંઈક મોરબી સારવાર લે છે કે ને રાજકોટે લે છે અને ધ્રાંગધ્રાએ લીધી છે. અને હાલમાં અત્યારે જાજુભા ઘરે અત્યારે ઘરે આવી ગયા છે, ઘરે સારવાર બેઠા બેઠા લે છે. અને આરોગ્યવાળા તો હમણે આ 3-4 દિવસ આવ્યા જ નથી. અને વહેલા બે દાન મારે મુલાકાત થઈ હતી, મેં એમ કીધું તમે કંઈક સારવાર આપો તો અમારે કંઈક શું એ ગામ નાનું છે, સારવાર આપો તો સારું એમ. તો એ કે હાલો આપશું આપશું એમ કહે મેં કીધું, પણ એ કે તમે કોઈ એવા તમારે પોઝિટિવ કેસ એ હોય તો તમે માથક કે મોકલજો, તો કે અમે અહીંયા તમને કેસ અમે રિપોર્ટ કરાવીશું. પણ કીધું ગામના અહીંયા હંધાઈ ભેગા કઈ રીતે થઈ શકે એમ કરી મેં કીધું તમે અહીંયા આવો તો થાય. પછી એક દી આવ્યા હતા ને 35 કેસ એમ તો એને લીધા, પણ તે દી રિપોર્ટમાં એક જ કેસ આવ્યો હતો બસ.
જગદીશ પરમારનો રિપોર્ટ, હળવદ.